જય શ્રી કૃષ્ણ. ShriKrushnashray ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે Pushya Nakshatra વિશે માહિતી મેળવીશું. શનિદેવના પ્રભાવવાળા Pushya નક્ષત્રમાં જન્મ લેનાર લોકો હંમેશા બીજાના કલ્યાણ માટે તત્પર રહે છે. જ્યોતિષશાસ્ત્રમાં Pushya નક્ષત્રને હંમેશા શુભ માનવામાં આવે છે. આ નક્ષત્રમાં જન્મ લેનાર ખૂબ જ મહેનતી હોય છે. નાની ઉંમરમાં ઘણી સમસ્યાઓનો સામનો કરી તેઓ ઘણા પરિપક્વ બની જાય છે અને અંદરથી ઘણા મજબૂત બની જાય છે. જો આપનો જન્મ Pushya નક્ષત્રમાં થયેલ હોય તો આપના વ્યક્તિત્વ વિશે જાણી આપણને કેવું લાગ્યું તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. જો આપને માહિતી ઉપયોગી જણાય તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.